નમસ્કાર મિત્રો, ચિંતા પર કાબુ મેળવો, એન્ઝાયટી. તો ચિંતાને દૂર કરવા માટે આપણે હિપ્નોસિસની ધ્યાન થેરાપી કરીશું. જો આવી સમસ્યાથી તમે મૂંઝાતા હો તો આ થેરાપીથી તમે સંપૂર્ણ રીતે રાહત મેળવી શકો છો. આ થેરાપીનો ઉપયોગ જ્યારે પણ તમને ચિંતા, એન્ઝાયટી જેવું લાગે ત્યારે કરી શકો છો. તો શું આપ તૈયાર છો? તો ચાલો શરૂ કરીએ. પાણી પી લો અને એક શાંત જગ્યાએ બેસી જાઓ. કોઈ પણ કાર્ય કરતાં આ પ્રેક્ટિસ, ગાડી ચલાવતી વખતે પણ આ પ્રેક્ટિસ ક્યારેય પણ ન કરવી. કોઈ એક શાંત જગ્યાએ બેસીને જ આ પ્રેક્ટિસ કરવી. તો ચાલો શરૂ કરીએ. તમારી આંખો બંધ કરો, તમારી આંખો બંધ કરો. લાંબા અને ઊંડા શ્વાસ લ્યો અને પૂરું ધ્યાન તમારા શ્વાસ પર લાવો. લાંબા અને ઊંડા શ્વાસ લ્યો અને પૂરું ધ્યાન રાખો તમારા શ્વાસ પર. લાંબા અને ઊંડા શ્વાસ અને પૂરું ધ્યાન તમારા શ્વાસ પર. આખા શરીરને એકદમ ઢીલું અને શાંત કરી દો. ઢીલું અને શાંત, ઢીલું અને શાંત. શરીર ઢીલું અને શાંત, શાંત, શાંત કરી દો. આખા શરીરને એકદમ ખૂબ જ ઢીલું અને શાંત કરી દો. આખા શરીરને ખૂબ જ ઢીલું છોડી દો. ઢીલું શરીર શાંત, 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 શાંત. ઢીલું શરીર શાંત, શાંત, શાંત.
કલ્પના કરો કે એક સફેદ પ્રકાશ આકાશથી ઉતરતો તમારી તરફ આવી રહ્યો છે. આ તેજસ્વી પ્રકાશ એવી ઉર્જા શક્તિ છે જે તમારું આખું શરીર શાંત કરી દે છે. આખા શરીરમાં આ તેજસ્વી પ્રકાશ ઉતરી રહ્યો છે અને આખા શરીરને, મનને શાંત કરી રહ્યો છે. માથાની ચોટીથી પગની પાની, પગની પાનીથી માથાની ચોટી સુધીનો શરીરનો બધો જ ભાગ ખૂબ જ શાંત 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 થઈ રહ્યો છે. એનો તમે અનુભવ કરી રહ્યા છો. શાંત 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 શાંત. હવે તમે જે ચિંતા અથવા તણાવ અનુભવી રહ્યા છો તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. તેને વરાળના પદાર્થ તરીકે જુઓ, જેમ કે ભારે ઘેરા વાદળ અથવા ગાઢ ધુમ્મસ. આ તાણને જુઓ, કારણ કે તે તમારા શરીરમાંથી નીચે જવાનું શરૂ કરે છે. તમારા માથાના ઉપરના ભાગથી શરૂ થાય છે અને ધીમે ધીમે અને ઈરાદાપૂર્વક તમારી ગરદન અને ખભામાંથી નીચે મુસાફરી કરે છે. જેમ જેમ તે નીચે આવે છે તેમ તે તમારા ડાબા ખભામાં ભેગું થાય છે. તમારા ડાબા હાથમાં વહે છે અને પછી તમારા હાથમાંથી નીચે જાય છે. આ તણાવને અનુભવો, કારણ કે તે તમારી ડાબી મુઠ્ઠીમાં એકત્રિત થાય છે.
કલ્પના કરો કે તમારી ડાબી મુઠ્ઠી અને તમામ તાણ અને ચિંતા માટે પાત્ર ડબ્બો બની રહ્યું છે, જેને તમે પકડી રાખો છો. જેમ જેમ તાણનું વજન તમારી મુઠ્ઠીમાં એકઠું થાય છે, નોંધ લો કે તે કેવું લાગે છે, ભારે, ગાઢ અને બોજારૂપ. તમે આ કાર્યના સંપૂર્ણ નિયંત્રણમાં છો. એક ઊંડો શ્વાસ લ્યો અને જેમ તમે શ્વાસ બહાર કાઢો છો ત્યારે આ બધી તકલીફોને તમારી મુઠ્ઠીમાં ભેગી કર્યાની રાહત અનુભવો. જ્યારે તમે તૈયાર હો ત્યારે તમારી ડાબી મુઠ્ઠી ધીમેથી અને ઈરાદાપૂર્વક ખોલો. જેમ જેમ તમે તમારી મુઠ્ઠીને ખોલો છો તેમ તેમ બધી ચિંતા અને તાણ બહાર નીકળી જાય છે અને અદૃશ્ય થઈ જાય છે તેની કલ્પના કરો અને અનુભવો. તેને હવામાં વિખાતા અથવા ઓગળતા જુઓ. તમે રાહત અને સ્વતંત્રતાની ગહન ભાવના છોડીને અનુભવો. તમે હળવા, વધુ નિરાતે અને એક વખત તમને પરેશાન કરતી ચિંતામાંથી સંપૂર્ણપણે મુક્ત અનુભવ કરશો. એક ક્ષણમાં હું ફરીથી 5થી 1 ગણીશ. આ વખતે જેમ હું ગણું છું, તમે એક ઊંડો દિલાસો અને આનંદદાયક અનુભવ યાદ કરવાનું શરૂ કરશો. તમારા જીવનની એક એવી ક્ષણને કલ્પના કરો જ્યારે તમે સંપૂર્ણપણે આરામથી, આત્મવિશ્વાસથી ભરપૂર અને સુરક્ષિત અનુભવો છો.
આ સ્મૃતિ ગરમ અને આબેહૂબ છે, જે તમને આનંદ અને સંતોષની ભાવનાથી ઘેરી લે છે. 5. આ ખુશ યાદશક્તિને કલ્પનામાં લાવવાનું શરૂ કરો. યાદોને, વિગતોને તમારા મગજમાં વધુ સ્પષ્ટ અને વધુ આબેહૂબ બનવા દો. 4. જેમ જેમ આ પોઝિટિવ સકારાત્મક યાદશક્તિ વધુ તીવ્ર બને છે, તેમ તમારા જમણા હાથને મુઠ્ઠીમાં બંધ કરો, જે શક્તિ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. આ મુઠ્ઠી રજૂ કરે છે તે શક્તિ અને ખાતરીનો અનુભવ કરો. 3. આ યાદોમાંથી આરામ અને ખાતરીની ભાવના મજબૂત થવા દો, કારણ કે તમે સુખદ અનુભવને યાદ કરવાનું ચાલુ રાખો છો. અનુભવ કરો કે પોઝિટિવ સકારાત્મક ઉર્જા શક્તિ તમારામાં ભરાઈ રહી છે. 2. તમારી જમણી મુઠ્ઠી હવે શાંત અને આત્મવિશ્વાસ સાથે રહેવાની તમારી ક્ષમતાનું પ્રતિનિધિત્વ કરે છે, જે આ ખુશ યાદ શક્તિની તમામ શક્તિ અને પોઝિટિવ સકારાત્મકતા સ્પષ્ટ અને વાસ્તવિક બનાવે છે. તમારી જમણી મુઠ્ઠી ખોલો અને તેની સાથે પોઝિટિવ સકારાત્મક લાગણીઓ અને તમે જે આત્મવિશ્વાસ મેળવ્યો છે તેને પકડી રાખો, જેમ તમે કરો છો તેમ. પુનર્જીવિત અને સશક્ત અનુભવો. નવો ઉમંગ અને નવી શક્તિ અનુભવ કરો. પાછલા અનુભવની ચિંતા સંપૂર્ણપણે ઓછી થઈ જશે, જેનાથી તમને શાંત અને નિયંત્રણની ઊંડી ભાવના મળશે.
જ્યારે તમે આ ખુશનુમા આનંદિત યાદોને યાદ કરવાનું સમાપ્ત કરી લો, ત્યારે તમે તમારી જમણી મુઠ્ઠી ખોલશો, નવી ઉર્જા અને નવી શક્તિનો અનુભવ કરશો. અગાઉના અનુભવની ચિંતા સંપૂર્ણપણે ઓછી થઈ જશે અને તમે શાંત અને નિયંત્રણની તીવ્ર ભાવના અનુભવશો. હવે હું 1થી 3 ગણતરી કરીશ. 1 પર તમે ચારે બાજુની ઉર્જાનો અનુભવ કરશો, 2 પર ચારે બાજુના અવાજનો અનુભવ કરશો અને 3 પર તમારી આંખો ખોલી નાખશો. 1, તમારા ચારે બાજુની ઉર્જાનો અનુભવ કરો. 2, ચારે બાજુના વાતાવરણનો અવાજનો અનુભવ કરો અને 3, તમારી આંખો ખોલી નાખો. બહુ જ સરસ, બહુ જ સરસ, બહુ જ સરસ. મિત્રો, જ્યારે પણ તમને એવું લાગે કે મારી પર ચિંતા હાવી થાય છે, એન્ઝાયટી મારી ઉપર હાવી થાય છે, તો તેને કાબુ મેળવવા માટે તમે આ પ્રેક્ટિસનો, આ થેરાપીનો ઉપયોગ કાયમ માટે કરી શકશો. તમે સદા સ્વસ્થ, આનંદિત અને તમારું જીવન ઉજ્જવળ બને એવી કુદરતને હું હૃદયથી પ્રાર્થના કરું છું. જો તમને આ વિડીયો, આ થેરાપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે આવી વ્યક્તિઓ ચિંતામાં છે એવી વ્યક્તિઓને આ થેરાપી આપવા માટે આપ સૌને મારી નમ્ર વિનંતી. ટૂંક સમયમાં જ આપ મને મળશો એવી હું ધારણા રાખું છું. ધન્યવાદ મિત્રો.